સાહેબ, આપણું નામ શું?
જગાજી ખેમાજી.
જગાજી ખેમાજી, બરોબર. ગામ?
સતરાલા.
તમારો મોબાઈલ નંબર સાહેબ?
7043365236.
અચ્છા સાહેબ, તમે પશુપાલન ઘણા સમયથી કરો છો? પશુપાલનનો ઉદ્યોગ કરો છો ને? હા, બરોબર. તો આ પહેલા આ પ્રોડક્ટ તમે વાપરી ખરી?
ના.
તો આ પ્રોડક્ટ તમે વાપરવાની શરૂઆત ક્યારે કરી?
24 તારીખે.
સાહેબ, એમને આ મિલ્કોરિચ ફિલાન હર્બો મેડિકલ પાવડર આ કંપનીનું એક વિઝન કે ઘર ઘર લોકોના સુધી જઈ અને સારી રોજગારી એમને આપવી અને ભવિષ્ય આવનારા સમય માટે એમના પરિવારને સેફ અને સિક્યોર કરવો, એવું કંપનીનું વિઝન તો મિલ્કોરિચ પાવડર સાહેબ એમને અમે 24 તારીખે આપ્યો હતો. તો 24 તારીખે તમે જ્યારે પશુને તમારા ખવડાયો એ વખતે એનું દૂધ કેટલું હતું?
6 લીટર 5.25 જેટલું.
6 લીટરના 5.5 લીટર, 5.5 લીટર, બરોબર. તો સાહેબ, આજે એ દિવસનો આજે 15 દિવસ થઈ ગયા. આજે એક ડબ્બો પૂરો થઈ ગયો તમારો?
હોય.
બરોબર. આજે એ ડબ્બો પૂરો થવાથી તમારા પશુનું દૂધ કેટલું વધ્યું સાહેબ?
અત્યારે 3 લીટર દૂધ વધ્યું.
હા, મતલબ જે 24 તારીખે દૂધ ભરાવતા હતા એ રહ્યા, એ દિવસે મોબાઈલની અંદર એમના મેસેજ પડ્યા છે. જે પણ મિત્રને એ મેસેજ જોવા હોય બિંદાસથી જોઈ શકે હ, બરોબર. અને આજે 9 અને 10 તારીખની બંને ચિઠ્ઠીઓ મારા જોડે હાજરમાં હોય, એના અમે જોડીથી પણ ફોટો પણ લઈ લેવાના છીએ. તો આજે 10-15 દિવસની અંદર એમના આ એક મિલ્કોરિચ પાવડર પૂરો કરવાથી એમને 3 લીટર દૂધનો વધારો થયો. તો સાહેબ, તમને આનો ખર્ચો જે તે થયો એ સંતોષ થયો કે ના થયો?
થાય.
આ મિલ્કોરિચ પાવડર ખવડાવાય?
ખવડાવાય.
બીજા લોકોને પણ આની જાણ કરાય?
કરાય.
જાણ શાના માટે કરવાની છે કે એમનું પણ ભલું થઈ શકવાનું, બરોબર.
થાય.
તો સાહેબ, હવે આજે આના ખર્ચા કરતા એમનો તમે ફાયદો ગણો તો 1 લીટરના 30 રૂપિયા લે કે એક ટંકના 3 લીટર દૂધ વધ્યું, મતલબ 90 રૂપિયા ફાયદો થયો. દિવસના 180 રૂપિયા, તો 10 દિવસ તમે ગણો સાહેબ તો 1800 રૂપિયાનો તમે સાહેબ ફાયદો થયો ચોખ્ખે ચોખ્ખો, બરોબર.
થયો.
તો આ ડબ્બો વપરાય કાયમ માટે?
વપરાય.
બરોબર. અને બીજા નંબરની હાથે વાત કરું કે આની અંદર અમારા ફિલાન હર્બો મેડિક્સનું એક વિઝન એ વિઝનની અંદર આની અંદર કંપનીએ એવા કન્ટેન્ટ એડ કર્યા છે કે જેના કારણે પશુને જે પોષક તત્વો નથી મળતા એ પોષક તત્વો આના માધ્યમથી મળી રહેવાના છે. અને એ પોષક તત્વો મળશે તો પશુની તંદુરસ્તી પણ વધશે, એની ઓલાદ પણ આવનારી સારી આવવાની. અને સાહેબ, આપણે એ દૂધ આપણા પરિવાર માટે વાપરીએ છીએ તો આપણું પરિવારનું પણ તંદુરસ્તી સાહેબ આ મિલ્ક પાવડર વાપરવાથી વધશે, વધશે ને વચ્ચે સાહેબ, એવું તમને લાગે 100%?
100%.
બરોબર. સાહેબ, તો શરૂઆતમાં કેટલા ડબ્બા લીધા હતા?
એક.
એના પછી ડબ્બા તમે કેટલા લીધા?
4.
અને આજે કેટલા ડબ્બા લેવાના હો?
10.
બરોબર. તો સાહેબ, તમને રિઝલ્ટ મળી તો આ ડબ્બા તમે ફૂલ વાપરવાના છો અને બીજા લોકોને પણ આની અંદર જાણ કરવાના છો, કારણ કે સાહેબ દરેક વ્યક્તિ પૈસાની દ્રષ્ટિએ તૂટેલા છે.
વાપરવા. કરવા.
તો આજે અહીંયા આ મિલ્કોરિચ વાપરવાથી જેનો ખર્ચો થાય એનાથી 10 ગણો વધારો એમને મળી રહ્યો, મતલબ 5 ગણો 3 ગણો વધારો થઈ રહ્યો. તો સાહેબ લોકોની રોજગારી પણ સારી ઊભી થવાની થવાની ને થવાની. તો બીજા લોકોને તમે શું મેસેજ આપવા માગો? આ વપરાય.
આ વપરાય એમ.
બરોબર, thank you. તો અહીંયા આપણે ક્લોઝ કરીએ છીએ. તો આજે ચિઠ્ઠીઓ પણ અહીં મોબાઈલ ચાલુ રાખજો સાહેબ, આપણે નજીકથી એની ચિઠ્ઠીઓ પણ અંદરથી એડ કરી લઈએ કે જે સ્પષ્ટની અંદર જે પણ લોકો જોવા હોય તો એ જોઈ શકી. આજે આ ચિઠ્ઠી હોય એમની 10 તારીખની, આજ સવારની. તો તમે ચોખ્ખું દોઈ જોઈ શકો છો સાહેબ કે એમનું દૂધ 9 લીટરના 61 પોઈન્ટ દેખાય ચિઠ્ઠી અંદર ચોખ્ખી દેખાય કમ્પ્લીટ, કોઈ પણ વ્યક્તિને જોઈ શકાય. તો સાહેબ, જે 24 તારીખે શરૂઆત થઈ હતી એના મોબાઈલ મેસેજ જે પણ મિત્રને જોવા હોય મોબાઈલથી ફોન કરીને પૂછી શકે અને રૂબરૂ આવીને પણ મોબાઈલ મેસેજ જોઈ શકે. અને આજે ચિઠ્ઠી પણ એમના જોડે મોજૂદ અને વિડીયોની અંદર પણ અમે ક્લિપ લઈ લીધી છે, તો જે મિત્ર પણ જોવા હોય જોઈ શકે સાહેબ. તો આજે આ મિલ્કોરિચ પાવડરમાંથી રિઝલ્ટ સારામાં સારું મળે તો બસ. Thank you. જય હિન્દ, જય ભારત.